નેશનલ ન્યૂઝની વાત કરીએ, Madhya Pradesh માં ચાલી રહેલા ભારે વરસાદના કારણે છ થી વધુ જિલ્લાઓ પૂરથી પ્રભાવિત. નદીઓ અને ડેમ બધા ભરાઈ જતા અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. આ સ્થિતિનો સામનો કરવા માટે સીએમ મોહન યાદવે ઇમરજન્સી બેઠક બોલાવી પરિસ્થિતિની સમીક્ષા કરી.
રાજ્યમાં પડી રહેલા વરસાદથી જનજીવન ખોરવાયું. ગ્વાલિયર જિલ્લાના અનેક વિસ્તાર બેટમાં ફેરવાયા. ગુજરાત બાદ હાલ Madhya Pradesh ના અનેક જિલ્લાઓમાં આકાશી આફતે તાંડવ મચાવ્યો છે, ત્યારે ગ્વાલિયર ચંબલ ડિવિઝન હાલ વરસાદથી સૌથી વધુ પ્રભાવિત થયું છે, જ્યારે દતિયા, અશોકનગર, ભીંડ, મોરેનામાં પણ વરસાદને કારણે ભારે નુકસાન જોવા મળે છે. શિવપુરી, ગુના, શ્યોપુરમાં પણ પૂરના કારણે સમસ્યાઓ વધી રહી છે. આવી પરિસ્થિતિ વચ્ચે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગ્વાલિયર અને અશોકનગરમાં પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લઈ પૂરથી પ્રભાવિત લોકોને વહેલી તકે મદદ પહોંચાડવાનો નિર્દેશ આપ્યો. નોંધનીય છે કે હાલ Madhya Pradesh ના લગભગ એક હજાર બસો પચાસ ગામો પૂર અને વરસાદથી પ્રભાવિત છે, જેને લઈ એનડીઆરએફની આઠ ટીમો અને એસડીઆરએફની ઓગણત્રીસ ટીમોને રાહત અને બચાવ માટે તૈનાત કરવામાં આવી છે. ગુજરાત બાદ Madhya Pradesh માં હાહાકાર. Madhya Pradesh ના છ થી વધુ જિલ્લામાં પૂર. Madhya Pradesh માં છેલ્લા બે દિવસથી ચાલી રહેલા ભારે વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. વરસાદને કારણે સર્જાયેલી પૂરની સ્થિતિ વચ્ચે મુખ્યમંત્રી મોહન યાદવે ઇમરજન્સી બેઠક બોલાવી અતિવૃષ્ટિની પરિસ્થિતિને પહોંચી વળવા માટે થનારી કામગીરીની સમીક્ષા કરી. Madhya Pradesh માં અત્યાર સુધી સામાન્ય કરતાં વધુ વરસાદ થયો છે, જેને કારણે અનેક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ડેમોમાં અતિવૃષ્ટિના કારણે વહીવટીતંત્ર હાઈ એલર્ટ પર છે. બસો બ્યાસી ડેમમાંથી એકસો નવ્વાણું ડેમ નેવું ટકાથી વધુ પાણીથી ભરાઈ જતા તમામ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા.